નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણે સૌ લોકો જાણીએ તો છીએ કે gitaji ભગવાન શ્રી કૃષ્ણએ કહી છે, અર્જુને તેને સાંભળી હતી અને આપણે ગીતાજીના અધ્યાય નિત્ય જ્યારે પણ સમય મળે ત્યારે વાંચવા જોઈએ. આવું આપણે ક્યાંક સાંભળ્યું હશે કે વાંચ્યું હશે, પરંતુ શા માટે gitaji વાંચવામાં આવે છે અને gitaji વાંચવાથી શું ફળ મળે, ગીતાજીનો શું મહિમા છે, તેનું શું મહાત્મ છે, તેના વિશે પણ આપણને જાણ હોવી જરૂરી છે. તો તેના વિશે જ આપણે આ વિડીયોમાં વાત કરીશું કે જેથી કરીને જે લોકો gitaji વાંચે છે તેને જાણ થાય કે આપણે gitaji વાંચ્યું તેનું આપણને શું ફળ મળે છે. તો આશા છે કે આપ સૌ લોકો સુધી અમે ઉપયોગી માહિતી પહોંચાડી શકીશું. તો હવે સૌ લોકો ધ્યાનપૂર્વક આ વિડીયો જુએ અને સાંભળે. તો ગીતાજીના મહાત્મ્ય વિશે વરાહ પુરાણમાં એવું લખવામાં આવેલું છે કે જે મનુષ્ય ગીતા શાસ્ત્ર વાંચે છે અને તેને નમન કરે છે તેના પૂર્વજન્મના પાપ નાશ પામે છે. દરરોજ સ્નાન કરવાથી શરીરના મેલનો નાશ થાય છે, પણ એક જ વખત ગીતારૂપી જળમાં સ્નાન કરવાથી સંસારના સર્વ મેલનો નાશ થઈ જાય છે. શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી પ્રાદુર્ભાવ થયેલ ગીતારૂપી ગંગોદકનું પાન કરવાથી મનુષ્ય પુનર્જન્મમાંથી મુક્તિ મેળવે છે. બધા ઉપનિષદો ગાયો છે અને શ્રી કૃષ્ણ તેમને દોહનાર છે. અર્જુન વાછરડો છે અને જ્ઞાનરૂપી સારી બુદ્ધિવાળા મનુષ્ય અમૃત રસ પીનાર છે. ગીતારૂપી અમૃત ઉત્તમ દૂધ છે. ગીતા જ એક શાસ્ત્ર, દેવકીપુત્ર શ્રી કૃષ્ણ જ એક દેવ, શ્રી કૃષ્ણનું નામ જ એક મંત્ર અને શ્રી કૃષ્ણની સેવા જ એક કર્તવ્ય છે. આ બાબતે પૃથ્વીએ શ્રી વિષ્ણુ ભગવાનને પૂછ્યું કે પ્રભુ, પોતાના નસીબનું ફળ ભોગવનાર મનુષ્ય આપની અનન્ય ભક્તિ કેવી રીતે થાય છે? ત્યારે વિષ્ણુ ભગવાન કહે કે પૃથ્વી, જે મનુષ્ય નસીબ કર્મોના ફળ ભોગવતા ભોગવતા હંમેશા ગીતાના અભ્યાસમાં તત્પર રહે છે અથવા તો તેનું ધ્યાન ધરે છે, તેના બધા જ પાપોનો નાશ થાય છે, પછી તે મુક્ત બને છે. અને જ્યાં આગળ ગીતાનું પુસ્તક વચાય છે અથવા જ્યાં ગીતાજીનું પૂજન થાય છે ત્યાં બધા જ ગંગાદી તીર્થો, દેવ, ઋષિ, યોગી, સર્પ, ગોપ, ગોપિકા, નારદ, ઉદ્ધવ વગેરે પાર્ષદો રહે છે અને હું પણ સહાયક રૂપમાં રહું છું. હું ગીતાના આધારે રહું છું. ગીતા મારું ઘર છે, તેના આધારે હું ત્રણેય લોકનું પાલન કરું છું. ગીતા મારી શ્રેષ્ઠ વિદ્યા છે કે જે બ્રહ્મરૂપા, અર્ધમાત્રા, અક્ષરા, નિત્યા અને પ્રતિપાદનના અયોગ્ય પદવાળી, અર્થાત કેવળ અનુભવગમ્યા, વેદત્રયી, સર્વશ્રેષ્ઠ આનંદ સ્વરૂપ તથા તત્વજ્ઞાન સ્વરૂપ છે.
જે મનુષ્ય એક ચિત્તે ગીતાના અઢાર અધ્યાયોનું રોજ વાંચન કરે છે તે જ્ઞાન સિદ્ધિ મેળવે છે અને છેવટે પરમ પદ મેળવે છે. જે નવ અધ્યાયનો પાઠ કરે છે તેને ગૌદાનનું પુણ્ય મળે છે. જે છ અધ્યાયનો પાઠ કરે છે તેને ગંગા સ્નાનનું ફળ મળે છે. જે ત્રણ અધ્યાયનું વાંચન કરે છે તેને સોમયાગનું ફળ મળે છે અને જે એક અધ્યાયનો પાઠ કરવાથી કૈલાસમાં રુદ્રગણ બનીને ચિરકાળ રહે છે. દરરોજ દસ શ્લોક, સાત શ્લોક, પાંચ શ્લોક, ચાર શ્લોક, ત્રણ શ્લોક, બે શ્લોક, એક શ્લોક અથવા અડધા શ્લોકનો પણ પાઠ કરે છે અથવા ગીતાજીનો પાઠ કરતા કરતા શરીરનો ત્યાગ કરે છે તે દસ હજાર વર્ષ સુધી ઇન્દ્રલોકમાં વાસ કર્યા પછી ફરીથી મનુષ્ય યોનિમાં જન્મ લઈને ગીતાનો અભ્યાસ કરે છે અને ગીતા ગીતા કહેતા પરમ ગતિને મેળવે છે. જે ગીતાના અર્થને સાંભળે છે અથવા ધ્યાન રાખે છે તે જીવ પાપ મુક્ત થઈ અને દેહાંત પછી વૈકુંઠમાં પરમ પદને મેળવે છે. જનક વગેરે ઘણા રાજાઓ પણ ગીતાના આધારે પાપ રહિત થયા અને ગીતા ગીતા કહેતા પરમ પદ થયા. જે ગીતાનો પાઠ કરીને મહાત્મયનો પાઠ નથી કરતો તેનો ગીતા પાઠ વ્યર્થ જાય છે. તેનો ગીતા પાઠ વ્યર્થ જાય છે. તે કેવળ પરિશ્રમ માત્રનો ભાગીદાર બને છે અને જે આ મહાત્મયની સાથે ગીતાનો પાઠ કરે છે તે ગીતાના પાઠના ફળનો ભાગીદાર બની દુર્લભ ગતિને મેળવે છે. જે આ ગીતાજીનો પાઠ અગિયારસ વગેરે પર્વના દિવસે દેવાલય, દેવમંદિર અને તીર્થમાં અથવા તો નદી કિનારે કરે છે તેના પર ભગવાન પ્રસન્ન થાય છે. સમસ્ત વેદ, શાસ્ત્ર, પુરાણ વગેરેના અધ્યયનનું તેને ફળ મળે છે. જે દરરોજ ગીતાના અર્થ શ્રવણ અથવા કથન કરે છે તે પરમ સ્થાનને મેળવે છે. જે ગીતાજીના પુસ્તકનું દાન કરે છે તેને યશ, સદભાગ્ય અને તંદુરસ્તીનો લાભ મળે છે અને તેની સ્ત્રી હંમેશા તેને અનુકૂળ રહે છે. જે ઘરમાં ગીતાજીનો પાઠ થાય છે ત્યાં શત્રુ દ્વારા કરેલ મારણ, સંમોહન, ઉચ્ચાટન, વશીકરણ વગેરે પ્રયોગો, આધ્યાત્મિક દુઃખોથી થનારી પીડા, રોગ, શોક, શાપ, પાપ, દુર્ગતિ અને નરક યાતના પણ કોઈને થતી નથી. તેના પાપ નાશ પામે છે અને શરીરમાં બધા તીર્થો વાસ કરે છે. દેવ, ઋષિ, યોગીજન અને શ્રીકૃષ્ણ ભગવાન તેનું રક્ષણ કરે છે. ગીતા, ગંગા, ગાયત્રી, સીતા, સત્યા, સરસ્વતી, બ્રહ્મવિદ્યા, બ્રહ્મવલી, ત્રિસંધ્યા, મુક્તગેહિની, અર્ધમાત્રા, ચિદાનંદા, ભવગ્નિ, ભયનાશિની, વેદત્રયી, પરા, અનંતા અને તત્વાર્થ જ્ઞાન મંજરી આ અઢાર નામો એક ધ્યાનથી રોજ જપ કરનાર માણસ જ્ઞાન સિદ્ધિ મેળવે છે અને છેવટે પરમ પદને પ્રાપ્ત કરે છે.
શ્રાદ્ધ વખતે ગીતાજીનો પાઠ કરવાથી પિતૃગણ સંતુષ્ટ થાય છે અને તેના પુત્રોને આશીર્વાદ આપે છે. જે ગૌદાન વખતે સોનું, રેશમી વસ્ત્ર, ભોજનનો સામાન અને ગીતાજીનું પુસ્તક દાન કરે છે અથવા એકસો આઠ ગીતાના પુસ્તકનું દાન કરે છે તે જન્મ મરણના ફેરામાંથી છૂટી જાય છે. સૂતજીએ કહ્યું કે ઋષિઓ, મેં ગીતાનું આ સનાતન મહાત્મય કહ્યું છે. જે આ મહાત્મયને ગીતાને અંતે વાંચશે તે સંપૂર્ણ ગીતાના પાઠનું ફળ મેળવવાને ભાગ્યશાળી બનશે. તો મિત્રો, આવી રીતે આપણા શાસ્ત્રોમાં ગીતાજીનું મહાત્મય કહેલું છે કે ગીતાજીનો પાઠ કરવાથી, અધ્યાય વાંચવાથી કે પછી તેનો એક શ્લોક વાંચવાથી, અડધો શ્લોક વાંચવાથી આપણને તેનું શું પુણ્ય ફળ મળે છે. આશા છે કે હવે આપ સૌ લોકોને તેના વિશે જાણ થઈ ગઈ હશે. તો જે ઘરમાં નિત્ય ગીતાજીનો પાઠ થતો હોય તે વધુ ઉત્તમ છે અને જે કોઈ નિત્ય ગીતાજીનો પાઠ ન કરતા હોય તો આજથી જ શરૂ કરી દેજો. અને જો કદાચ નિત્ય ન થાય તો અગિયારસ, પૂનમ, અમાસ અથવા આપણા પિતૃઓની કોઈ તિથિ આવતી હોય કે કોઈનો જન્મદિવસ આવતો હોય, આપની લગ્ન તિથિ હોય, લગ્ન તારીખ હોય ત્યારે પણ આપ ગીતાજીનો પાઠ વાંચી શકો છો. એટલે શુભ માંગલિક પ્રસંગે અવશ્ય ગીતાજીનો એક અધ્યાય વાંચવો જોઈએ. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયોમાંથી ઘણી ઉપયોગી માહિતી મળી હશે. તો આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે ગીતાજીનો મહાત્મય સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.